નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ છીએ. ટોપિક જોઈએ છીએ ત્રુટિ વિશે. ઓકે, તો જે ત્રુટિના ટોપિકના એમસીક્યુ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે અને વારંવાર પૂછે એ ટાઈપના છે. જો ભૌતિક રાશિ એક્સ બરાબર એની એ સ્ક્વેર અપોન સ્ક્વેર રૂટમાં સી વડે મપાતી હોય તો એબીસીમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ પાંચ, ત્રણ અને બે હોય, બરાબર, પર્સન્ટેજમાં, તો એક્સમાં ઉદ્ભવતી ત્રુટિ કેટલી? તો જો મિત્રો એક્સ, ચાલો હવે અહીંયા શું આવશે મિત્રો, ગુણાકાર હોય કે ભાગાકાર, પણ એ સાપેક્ષ ત્રુટિનો સરવાળો જ થાય છે. અને સાપેક્ષ ત્રુટિ શોધવી હોય ને મિત્રો, તો delta X upon X A માટે, delta A upon A B માટે, જેટલી ઘાત હોય એટલી આગળ આવશે, એટલા ગણી સાપેક્ષ ત્રુટિ થાય અને આ વન હાફ ઘાત કહેવાય. આ ગુણાકાર હોય કે મિત્રો ભાગાકાર, પણ એ આગળ આવશે, વન હાફ આગળ ડેલ્ટા સી બાય. કદાચ એ ગુણાકારમાં સ્ક્વેર રૂટ સી હોત ને તો પણ આ જ આવત. ઓકે, હવે આપણે પ્રતિશત ત્રુટિ આપી છે તો સો ટકા વડે ગુણો, પ્રતિશતમાં આવી જાય. અમને સો ટકા વડે ગુણો એટલે એમાં પ્રતિશત ત્રુટિ આવે. તો એમાં પ્રતિશત ત્રુટિ કેટલી આપેલી છે? પાંચ, બરાબર, ફાઇવ પર્સન્ટેજ. બધી બાજુ સો સો ગુણા એટલે બીમાં પ્રતિશત ત્રુટિ આવે. અહીંયા બે આવશે, સો ટકા ગુણા એટલે બીમાં પ્રતિશત ત્રુટિ કેટલી છે? ત્રણ ટકા પ્લસ વન હાફ. સીમાં પ્રતિશત ત્રુટિ કેટલી છે? બે ટકા. તો પાંચ ટકા, છ ટકા અને બે ઉડી જશે એટલે પ્લસ એક ટકા. એટલે ટોટલ મિત્રો એક્સમાં ત્રુટિ કેટલી આવી? પ્રતિશત ત્રુટિ બાર ટકા. ઓકે મિત્રો, તો આન્સર કયો આવશે? એ. જો સમઘનની ઘનતા માપવાના પ્રયોગમાં દળના માપનમાં આવતી પ્રતિશત ત્રુટિ પોઈન્ટ છવ્વીસ ટકા, લંબાઈના માપનમાં આવતી પ્રતિશત ત્રુટિ પોઈન્ટ આડત્રીસ ટકા અને તેની ઘનતામાં આવતી પ્રતિશત ત્રુટિ બરાબર કેટલી? તો ઘનતા શું આવશે બેટા? દળ ભાગ્યા કદ આવશે. હવે સમઘનનું કદ શું આવે? એલ ક્યુબ. તો delta rho by rho is equal to delta M by M plus three delta L by L. પ્રતિશત ત્રુટિમાં કન્વર્ટ કરીએ, સો ટકા વડે ગુણીએ, અહીંયા બધે સો ટકા વડે ગુણાય તો દળમાં પ્રતિશત ત્રુટિ મળી જાય આપણને. પોઈન્ટ છવ્વીસ ટકા આપેલી છે પ્લસ થ્રી, આમાં પ્રતિશત ત્રુટિ કેટલી છે?
પોઈન્ટ આડત્રીસ ટકા છે તો પોઈન્ટ છવ્વીસ ટકા. ત્રણનો આપણે આમના જોડે ગુણાકાર કરીએ તો ચોવીસ, અડતાલીસ, ચોવીસ, બે, નવ અને બે અગિયાર, એટલે કેટલા આવશે? એક પોઈન્ટ ચૌદ ટકા વત્તા છવ્વીસ કરો તો એક પોઈન્ટ કેટલા? ચાર અથવા એક પોઈન્ટ ચાલીસ ટકા. ઓકે, ચાલો આયરો કયો છે આન્સર? ડી. જો દળ અને ઝડપના માપનમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ બે ટકા અને ત્રણ ટકા હોય તો આ રાશિઓ પર આધારિત ગતિ ઉર્જામાં ઉદ્ભવતી ત્રુટિ કેટલી? તો આપણી પાસે ગતિ ઉર્જાનું સૂત્ર શું છે બેટા? One half M V square. One half અચળ છે, ડેલ્ટા કે બાય કે અચળ વસ્તુ આમાં નહીં આવે, આગળ ટુ હોય, વન હાફ હોય, પાય હોય. Delta M by M plus two જે ઘાત હોય આગળ આવશે, delta V by V, delta K by K સો ટકા વડે ગુણો અને સો ટકા વડે ગુણો એટલે પ્રતિશત ત્રુટિ આવે. તો દળમાં કેટલી ત્રુટિ છે? બે ટકા. ઝડપમાં ત્રુટિ કેટલી છે? ત્રણ ટકા. તો બે ટકા વત્તા છ ટકા બરાબર આઠ ટકા. કયો બેટા જવાબ આવશે? બી. ઓકે, એક તારનું દળ ત્રિજ્યા અને લંબાઈ આપેલા છે તો ઘનતામાં ત્રુટિ કેટલી? હવે તાર કેવો હોય છે મિત્રો? નળાકાર હોય છે. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો નળાકારના કદ ઘનફળનું સૂત્ર શું આવશે? પાય આર સ્ક્વેર એચ આવે, પણ અહીંયા આપણે લંબાઈ તરીકે એલ લઈએ છીએ. તો rho delta rho by rho delta M by M સાપેક્ષ ત્રુટિ ટુ આગળ આવશે, delta R by R plus delta L by L. તો પહેલાં સાપેક્ષ ત્રુટિ આપણે શોધવી પડશે. ડેલ્ટા એમ બાય એમ, તો ડેલ્ટા એમ થયું, આ એમ થયું. ઓકે, પોઈન્ટ ડબલ ઝીરો ત્રણ છેદમાં પોઈન્ટ ત્રણ plus two delta R by R ત્રિજ્યામાં ત્રુટિ point double zero five છેદમાં point five plus delta L by L point zero છ છેદમાં છ. ઓકે, આપણે પોઈન્ટ આ બાજુ ખસેડીએ તો કેટલા થાય? આમાં જો આપણે પોઈન્ટ બે ખસેડીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો એક થાય, બરાબર છે? તો ઝીરો પોઈન્ટ ઝીરો એક ભાગાકાર two, same to same zero point zero એક, બરાબર? અને અહીંયા શું આવશે?
ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો ઝીરો પોઈન્ટ ઝીરો બે, ઝીરો પોઈન્ટ ઝીરો એક ને ઝીરો પોઈન્ટ ઝીરો એક, તો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર થશે. પ્રતિશત ત્રુટિ તો સો ટકા વડે ગુણો એટલે કેટલા આવશે? ચાર ટકા આવશે. તો નેક્સ્ટ એમસીક્યુ જોઈએ છીએ. એક વાહક તારના બે છેડે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડતા તેમાંથી વિદ્યુત પ્રવાહ વહે છે. જો વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતના માપનમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ દરેકમાં મિત્રો કેટલી છે? ત્રણ ટકા. તો અવરોધના માપનમાં ઉદ્ભવતી પ્રતિશત ત્રુટિ કેટલી? તો મિત્રો વોલ્ટેજ, અવરોધ અને પ્રવાહ વચ્ચેનો સંબંધ આપણી પાસે કયો છે? ઓહમનો નિયમ છે. R is equal to V by I. Okay, ઓહમનો નિયમ છે. સાપેક્ષ ત્રુટિ લઈએ અવરોધમાં, delta R by R is equal to delta V by V plus delta I by I. હવે પ્રતિશત ત્રુટિ આપેલી છે આપણે, તો પ્રતિશત મેળવવા માટે મિત્રો શું કરીશું? અહીંયા સો ટકા વડે ગુણીશું, એટલે આ શું થયું? અવરોધના માપનમાં પ્રતિશત ત્રુટિ મળી. વોલ્ટેજના માપનમાં પ્રતિશત ત્રુટિ ડેલ્ટા વી બાય વી ગુણ્યા સો ટકા plus delta I by I ગુણ્યા સો ટકા. ઓકે, તો વોલ્ટેજના માપનમાં પ્રતિશત ત્રુટિ આપણને આપેલી છે. વોલ્ટેજ અને પ્રવાહ દરેકના માપનમાં આપણને પ્રતિશત ત્રુટિ કેટલી આપેલી છે? ત્રણ ટકા આપેલી છે. એટલે આ ત્રણ ટકા વોલ્ટેજના માપનમાં વત્તા પ્રવાહના માપનમાં ત્રણ ટકા, એટલે ટોટલ મિત્રો કેટલું થાય? અવરોધના માપનમાં છ ટકા ત્રુટિ મળી. એટલે આપણો આન્સર કયો આવશે? ડી આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છીએ. જો ગોળાની ત્રિજ્યાના માપનમાં બે ટકા ત્રુટિ હોય તો ગોળાના કદમાં ઉદ્ભવતી ત્રુટિ કેટલા ટકા થાય? તો આપણી પાસે ગોળાના કદનું સૂત્ર શું છે? ફોર તૃતીયાંશ pi R cube. Okay, delta V by V is equal to, આ પદ અચળ છે તો અચળ નીકળી જશે અને ઘાત જેટલી હોય એટલી આગળ આવશે, અને આર માટે ડેલ્ટા આર બાય આર. પ્રતિશત માટે સો ટકા વડે ગુણીશું, ડેલ્ટા વી બાય વી ગુણ્યા સો ટકા, ડેલ્ટા આર બાય આર ગુણ્યા સો ટકા. તો ત્રિજ્યાના માપનમાં ત્રુટિ આપણને આપેલી છે, કેટલી છે મિત્રો? બે ટકા. ઓકે, ત્રણ ગુણ્યા બે ટકા, તો ટોટલ આપણને કદના માપનમાં ત્રુટિ શું આવશે? છ ટકા આવશે. એટલે અહીં પણ આપણો આન્સર કયો આવશે? બી. ચાલો મિત્રો, નેક્સ્ટ એવો જ એમસીક્યુ. કોઈ એક પ્રયોગમાં એબીસી અને ડીએમ ચાર રાશિઓનું ક્રમશઃ એક ટકા, બે ટકા, ત્રણ ટકા અને ચાર ટકાની પ્રતિશત ત્રુટિ સાથે માપન કરવામાં આવે છે. તો પી રાશિની ગણતરી માટેનું આ સૂત્ર છે. આ સૂત્ર મુજબ ગણતરી કરવામાં આવે છે. તો પીમાં કેટલા ટકા ત્રુટિ ઉદ્ભવશે? તો મિત્રો, આપણું સૂત્ર છે પી બરાબર એ ક્યુબ બી સ્ક્વેર છેદમાં સીડી. અહીંયા પણ આપણે સાપેક્ષ લઈએ તો delta P by P is equal to three આગળ આવશે, અહીંયા ડેલ્ટા બાય આવશે, પ્લસ ટુ આગળ delta B by B plus delta C by C plus delta D by D. મિત્રો, ભાગાકારમાં હોય કે ગુણાકારમાં પણ સાપેક્ષ ત્રુટિનો તો સરવાળો જ થશે. હવે આપણે પ્રતિશતમાં ફેરવીએ, ડેલ્ટા પી બાય પી ગુણ્યા સો ટકા. અમને તમે પ્રતિશતમાં ફેરવો તો ગુણ્યા સો ટકા બધે કરો તો ડેલ્ટા એ બાય એને સો ટકા વડે ગુણો એટલે એમાં પ્રતિશત ત્રુટિ આવે, જે આપણને કેટલી આપેલી છે? એક ટકા. એ જ રીતે બીમાં પ્રતિશત ત્રુટિ આવે સો ટકા વડે ગુણીએ એટલે બે ટકા આપેલી છે. ડેલ્ટા સી બાય સીને સો ટકા વડે ગુણીએ, સીમાં પ્રતિશત ત્રુટિ ત્રણ ટકા છે અને એ જ રીતે ડીમાં પ્રતિશત ત્રુટિ ચાર ટકા છે. તો આ એક ટકા આ સાથે ત્રણ ગુણાય, ત્રણ ટકા ત્રણ ટકા વત્તા ચાર ટકા વત્તા ત્રણ ટકા વત્તા ચાર ટકા એટલે કેટલા આવશે મિત્રો? આઠ, આઠ ને છ ચૌદ ટકા. પીના માપનમાં ત્રુટિ કેટલા આવશે? ચૌદ ટકા. એટલે આન્સર આપણો કયો આવશે? એ. નેક્સ્ટ જોઈએ, સાદા લોલકના આવર્તકાળના માપન દરમિયાન મળતા અવલોકનો આપેલા છે બે પોઈન્ટ ત્રેસઠ, બે પોઈન્ટ પાસઠ, ચાર પોઈન્ટ બેતાલીસ, બે પોઈન્ટ એકોતેર અને બે પોઈન્ટ એંસી. તો સરેરાશ નિરપેક્ષ ત્રુટિ કેટલી? તો સૌપ્રથમ આપણે સરેરાશ મૂલ્ય શોધવું પડશે. સરેરાશ મૂલ્ય માટે ટી બાર લઈશું. સાચું મૂલ્ય આપણી પાસે નથી ત્યારે બધાનો સરવાળો ભાગ્યા સંખ્યા, સરેરાશ શોધવાનું. તો બે પોઈન્ટ ત્રેસઠ વત્તા બે પોઈન્ટ છપ્પન પ્લસ બે પોઈન્ટ બેતાલીસ પ્લસ બે પોઈન્ટ એકોતેર વત્તા બે પોઈન્ટ એંસી. હવે ટોટલ અવલોકનો આપણી પાસે કેટલા છે? તો પાંચ અવલોકનો છે, તો ભાગાકારમાં કેટલા આવશે? પાંચ. ઓકે, આ બધાનો સરવાળો કરવાનો છે. તો એક, બે, ત્રણ, ત્રણ અને છ નવ, નવ અને ત્રણ બાર, એક આવશે ઉપર વધી, આઠ અને એક નવ, નવ અને સાત સોળ, સોળ અને ચાર વીસ, વીસ અને પાંચ પચીસ, પચીસ ને છ એકત્રીસ. ચાલો, એમની વધી ત્રણ આવશે, તો ત્રણ અને બે પાંચ અને બે સાત અને બે નવ, બે અગિયાર અને બે તેર, તેર પોઈન્ટ પાંચ. આ ટી બાર થયું. ભાગાકાર કરી લેવાનો. અમુકમાં ક્યારેક ભાગાકારની જરૂર પડે, બાકી સિમ્પલ જ આવે છે, પૂછાય છે. તો અહીં શું આવશે? દસ, ત્રણ, છ, પાંચ ત્રીસ, એક, પાંચ દુ દસ, એટલે આપણી પાસે આવ્યું કેટલું આવ્યું મિત્રો? બે પોઈન્ટ બાસઠ. આ ટી બાર સરેરાશ આવ્યું. આપણે આને સાચા મૂલ્ય તરીકે સ્વીકારીશું. આ ટી બાર સરેરાશ આવ્યું. આપણે એક એક અવલોકનમાં ત્રુટિ જોઈએ. ડેલ્ટા ટી વન અને સાથે સાથે માનાંક ધન ત્રુટિ જોઈશું, બરાબર? તો બે પોઈન્ટ બાસઠ અને બે પોઈન્ટ ત્રેસઠ એનો ધન તફાવત લઈએ તો ઝીરો પોઈન્ટ ઝીરો એક. આ જ રીતે ડેલ્ટા ટી ટુ બાર બે પોઈન્ટ બાસઠ અને બે પોઈન્ટ છપ્પન બંનેનો ધન તફાવત લઈએ તો કેટલા આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો છ. ડેલ્ટા ડેલ્ટા ટી થ્રી માનાંક તો બે પોઈન્ટ બાસઠ અને બે પોઈન્ટ બેતાલીસ છે, એટલે પોઈન્ટ વીસ આવશે. ડેલ્ટા ટી ફોરનો માનાંક બે પોઈન્ટ બાસઠ છે અને બે પોઈન્ટ એકોતેર છે, તો એમનો ધન તફાવત કેટલો આવશે? પોઈન્ટ ઝીરો નવ. અને ડેલ્ટા ટી ફાઈવ નો માનાંક બે પોઈન્ટ બાસઠ છે અને અહીંયા આપણને બે પોઈન્ટ એંસી આપેલા છે, એટલે ત્યાં શું આવશે? પોઈન્ટ અઢાર. બરાબર? હવે આ દરેક અવલોકનની અંદર નિરપેક્ષ ત્રુટિ આવી. આપણે શું કરવાનું છે? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ, એટલે બધાનો સરવાળો ભાગ્યા ફરીવાર સંખ્યા.
પોઈન્ટ ઝીરો એક વત્તા પોઈન્ટ ઝીરો છ વત્તા પોઈન્ટ વીસ વત્તા પોઈન્ટ ઝીરો નવ વત્તા પોઈન્ટ અઢાર. કુલ પાંચ છે એટલે પાંચ વડે ભાગાકાર કરીએ તો પોઈન્ટ ઝીરો સાત, દસ, છ, સોળ, સોળ અને વીસ છત્રીસ અને અઢાર, છત્રીસ અને અઢાર કેટલા આવશે? પોઈન્ટ ચોપન ભાગ્યા પાંચ, અને નિયર અબાઉટ કેટલા આવે છે? પોઈન્ટ અગિયાર, પંચાવન પોઈન્ટ અગિયાર, પોઈન્ટ ઝીરો અગિયાર સેકન્ડ. મતલબ આન્સર કયો આવશે? બી. ઓકે, નેક્સ્ટ જોઈએ છે એકસો પચીસ point zero plus or minus point પાંચ સેમી કદમાં પ્રતિશત ત્રુટિ કેટલી? ઓકે, તો આની અંદર પ્રતિશત ત્રુટિ જોઈએ. આ પદની અંદર પ્રતિશત ત્રુટિ, તો આ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને મૂળ મૂલ્ય બેનો ગુણોત્તર લઈ લો. Delta A by A point પાંચ છેદમાં એકસો ને પચીસ. પોઈન્ટ આપણે કાઢીએ એટલે પાંચ વડે ભાગ ચલાવીએ તો કેટલા આવશે? પચીસ પંચમ એકસો ને પચીસ. ઓકે, છેદમાં પોઈન્ટ પછી એક છે એટલે આપણે દસ લખ્યું. ઓકે, ચાલો સો દસની માઇનસ એક ઘાત વડે ગુણીએ તો સોને પચીસ વડે ભાગીએ, સો ગુણ્યા માઇનસ બે ઘાત, તો ચાર વડે ગુણીએ તો સો ભાગ્યા પચીસ એટલે ચાર, પચીસ વડે ભાગ્યા તો એક ઘાત, ઉપર જાય એટલે માઇનસ ત્રણ થશે, પોઈન્ટ ડબલ ઝીરો ચાર. પણ આ મિત્રો સાપેક્ષ ત્રુટિ આવી, આપણે શોધવાનું કીધું પ્રતિશત ત્રુટિ, એટલે અમને આપણે સો ટકા વડે ગુણવા પડશે. તો ગુણ્યા સો ટકા કરીએ, પોઈન્ટ ડબલ ઝીરો ચાર ગુણ્યા સો ટકા એટલે પોઈન્ટ ચાર ટકા. ઓકે, પોઈન્ટ ચાર ટકા મતલબ આપણો આન્સર આવશે સી. સેમ એ જ રીતનું આગળ જોઈએ. ભૌતિક રાશિ ઝેડનું પરિમાણ એમ એમની એ ઘાત, એલની બી ઘાત અને ટીની માઇનસ સી ઘાત છે. તેના દળ, લંબાઈ અને સમયના માપનમાં પ્રતિશત ત્રુટિ આપી છે આલ્ફા ટકા, બીટા ટકા અને ગેમા ટકા. તો ભૌતિક રાશિ ઝેડના માપનમાં પ્રતિશત ત્રુટિ કેટલી? તો મિત્રો ઝેડનું પારિમાણિક સૂત્ર આપણી પાસે શું છે? તો એમની એ ઘાત, એલની બી ઘાત અને ટીની સી ઘાત છે, પણ માઇનસ છે એટલે હું છેદમાં લાવું છું. હવે આને સાપેક્ષ ત્રુટિ સ્વરૂપે દર્શાવીએ આ છે ને મૂલ્યને બદલે આપણને આલ્ફા, બીટા અને ગેમા આપેલા છે, તો એ ઘાત આગળ આવશે ડેલ્ટા એમ બાય એમ, એ જ રીતે બી ઘાત આગળ આવશે ડેલ્ટા એલ બાય એલ અને સી ઘાત આગળ આવશે ડેલ્ટા ટી બાય ટી. અમને સો ટકા વડે ગુણો એટલે ઝેડના માપનમાં ત્રુટિ આવશે ડેલ્ટા ઝેડ બાય ઝેડ ગુણ્યા સો ટકા. તમે બધાને સો સો ટકા સો સો ટકા વડે ગુણો એટલે દળમાં પ્રતિશત ત્રુટિ આવી જાય, પણ દળના માપનમાં પ્રતિશત ત્રુટિ આલ્ફા ટકા છે, એટલે શું આવશે? એ આલ્ફા ટકા પ્લસ બી. આને પણ સો ટકા વડે બે બાજુ ગુણીએ એટલે અહીંયા દળ લંબાઈના માપનમાં પ્રતિશત ત્રુટિ આવી જાય, જે આપણને આપેલી છે બીટા ટકા અને સમયના માપનમાં ગેમા ટકા. ટકા કોમન કાઢીએ તો A alpha plus B beta plus C gamma ટકા. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે? બી આન્સર. ઓકે, ચાલો ત્યાર પછી અવલોકનકાર દ્વારા નોંધવામાં આવતું પાણીનું પ્રારંભિક તાપમાન અને અંતિમ તાપમાન આપેલા છે, તો યોગ્ય ત્રુટિ મર્યાદામાં તાપમાનનો વધારો કેટલો મળે છે? આમાંથી આમાં જઈએ તો તાપમાન વધ્યું કેટલું, મતલબ આપણે શું તફાવત લેવાનો છે, તાપમાનનો તફાવત ડેલ્ટા થીટા અથવા ડેલ્ટા ટી આમાંથી બાદ કરીએ અઠ્યોતેર પોઈન્ટ ત્રણ પ્લસ ઓર માઇનસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ, એમાંથી બાદ કરીએ છીએ ચાલીસ પોઈન્ટ છ પ્લસ ઓર માઇનસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ. હવે મૂળભૂતનો જે આપણે બાદબાકી કરવાની કીધી છે તફાવત, તો તફાવત જ કરવો પડે, પણ જે ત્રુટિ હોય ને મિત્રો, ત્રુટિનો તો હંમેશા સરવાળો થાય. ક્યારે સરવાળો બાદબાકી જ્યારે ત્રુટિનું કરવામાં આવે ભાઈ ભૌતિક રાશિનો, બરાબર છે, ત્યારે સરવાળો કરો કે તફાવત લ્યો, બાદબાકી કરો, તો પાછળ જે હોય ને એમનો તો સરવાળો જ થાય, સરવાળાનો નિયમ છે. એટલે આ બેનો સરવાળો થાય, તેમનું શું આવશે? પોઈન્ટ પાંચ, આ બેનો સરવાળો થાય. પછી આ બેનું બાદબાકી કીધી હોય તો બાદબાકી અને સરવાળો કીધો હોય તો સરવાળો. તો અહીંયા આપણે બાદબાકી કીધી છે, અઠ્યોતેર પોઈન્ટ ત્રણમાંથી આપણે ચાલીસ પોઈન્ટ છ બાદ કરવાના છે. એટલે સૌપ્રથમ તો તેરમાંથી આપણે છ બાદ કરીએ એટલે સાત આવશે, પોઈન્ટ અહીંયા સાત થઈ જશે. ઓકે, સાતમાંથી જીરો જશે એટલે સાત, અને સાતમાંથી ચાર જશે એટલે ત્રણ, સાડત્રીસ પોઈન્ટ સાત પ્લસ ઓર માઇનસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? એ.
નેક્સ્ટ જોઈએ છીએ, જ્યારે પાતળા તાંબાના તારને ટી વનથી ટી ટુ સુધી ગરમ કરવામાં આવે ત્યાં તેની લંબાઈ એલમાં બે ટકા જેટલો વધારો થાય છે. એટલે આપણને આપેલું છે ડેલ્ટા એલ બાય એલ ગુણ્યા સો ટકા is equal to બે ટકા. મેક્સિમમ આ મેથડ પૂછાય છે, એટલે આપણે લગભગ મોસ્ટ ઓફ આપણે એમસીક્યુ લીધા છે. તો ડેલ્ટા એલ બાય એલ ગુણ્યા સો ટકા is equal to બે ટકા. જો તાંબાના ઘનને ટી વનથી ટી ટુ સુધી ગરમ કરતા તેની બાજુની લંબાઈ દસ એલ થાય છે, તો ક્ષેત્રફળ અને ઘનના કદમાં થતો પ્રતિશત ફેરફાર. હવે ક્ષેત્રફળની આપણે વાત કરીએ તો ક્ષેત્રફળ શું આવશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે એલ સ્ક્વેર આવે છે, એલ સ્ક્વેર. ઓકે, એટલે delta A by A is equal to two delta L by A. પ્રતિશત ફેરફાર એટલે સો ટકા વડે ગુણો, ડેલ્ટા એલ બાય એલ ગુણ્યા સો ટકા. પણ આ શું છે મિત્રો? બે ટકા લંબાઈમાં વધારો તો આપેલો છે આપણને, તો બે ગુણ્યા બે ટકા એટલે કેટલા આવશે? ક્ષેત્રફળમાં વધારો છે ચાર ટકા પ્રતિશત. અને આ જ રીતે આપણે કદમાં જોઈએ છીએ તો સમઘનનું કદ શું આવશે? V is equal to L cube. તો same method, delta V by V is equal to three delta L by L. અહીંયા આપણે સો ટકા વડે ગુણીએ, ડેલ્ટા વી બાય વી ગુણ્યા સો ટકા, ત્રણ ડેલ્ટા એલ બાય એલ ગુણ્યા સો ટકા. આ છે લંબાઈમાં પ્રતિશત વધારો આપેલો છે, જે આપણને બે ટકા આપ્યો છે, તો ત્રણ ગુણ્યા બે ટકા એટલે છ ટકા. તો ક્ષેત્રફળમાં ચાર ટકા અને કદમાં છ ટકા. ચાર અને છ ટકાવાળો આન્સર કયો છે? બી. ઓકે મિત્રો, ચલો મિત્રો નેક્સ્ટ જોઈએ છે રિંગના દળ, ત્રિજ્યા અને કોણીય વેગના માપનમાં મહત્તમ પ્રતિશત ત્રુટિ આપેલી છે બે ટકા, એક ટકા અને એક ટકા. તો પરિભ્રમણ ગતિ ઉર્જા K is equal to one half I omega square, ગતિ ઉર્જાનું સૂત્ર આપેલું છે. એમાં મહત્તમ પ્રતિશત ત્રુટિ કેટલી? K is equal to one half I omega square. Okay, હવે રિંગ આપેલી છે, તો રિંગ માટે જડત્વની ચાકમાત્રાનું સૂત્ર શું છે? આઈ એમ આર સ્ક્વેર, જડત્વની ચાકમાત્રા ઓમેગા સ્ક્વેર.
તો આમની આપણે સાપેક્ષ ત્રુટિ જોઈએ. Delta K by K one half અચળ છે, delta M by M plus two delta R by R plus two delta omega by omega. Delta K by K પ્રતિશત લઈએ, અહીંયા સો ટકા ગુણીએ અને દળના માપનમાં પ્રતિશત ત્રુટિ આવી જાય. કેટલી છે? બે ટકા. પછી ત્રિજ્યાના માપનમાં પ્રતિશત ત્રુટિ, ત્રિજ્યાના માપનમાં એક ટકા આપેલી છે, પ્લસ કોણીય વેગના માપનમાં ત્રુટિ કેટલી છે? એ પણ એક ટકા છે, એટલે એક ટકા. તો બે ટકા વત્તા બે ટકા અને આ પણ બે ટકા, એટલે ટોટલ ઉર્જાના માપનમાં ત્રુટિ કેટલી આવી મિત્રો? પ્રતિશત ત્રુટિ છ ટકા આવશે. મતલબ આપણો આન્સર સી. નેક્સ્ટ જોઈએ છે રિંગના દળ, ત્રિજ્યા અને કોણીય વેગના માપનમાં ત્રુટિ બે ટકા, એક ટકા, એક ટકા છે. તો ભૌગોલિક અક્ષ જેનું કોણીય વેગમાન આઈ ઓમેગાની મહત્તમ પ્રતિશત ત્રુટિ કેટલી? તો કોણીય વેગમાન L is equal to I omega, I I is equal to M R square. Okay, એટલે સેમ આવશે, માત્ર સૂત્ર બદલાશે, આઈ ઓમેગા સ્ક્વેર. તો M delta M by M plus two delta R by R plus delta omega by omega. આમાં પ્રતિશત ત્રુટિ કેટલી આવે? ડેલ્ટા એલ બાય એલ ગુણ્યા સો ટકા. ત્યારે અહીંયા કોણીય વેગમાન છે, તો અહીંયા દળના માપનમાં પ્રતિશત ત્રુટિ સો ટકા વડે ગુણો તો બે ટકા આપેલી છે, પ્લસ ત્રિજ્યાના માપનમાં પ્રતિશત ત્રુટિ એક ટકા પ્લસ કોણીય વેગના માપનમાં પ્રતિશત ત્રુટિ એક ટકા, તો આવશે બે ટકા પ્લસ બે ટકા પ્લસ એક ટકા, એટલે ટોટલ કેટલા આવશે? પાંચ ટકા, એટલે બી આવશે. હવે આવા જ આપણે જાતે તમે સોલ્વ કરી શકો છો કે ભૌતિક રાશિ એક્સનું સૂત્ર આપેલું છે, એબીસીડીના માપનમાં પ્રતિશત ત્રુટિ આપેલી છે, તો સેમ ટુ આગળ આવશે, delta A by A, delta B by B, one by three આગળ, delta C by C, three delta D by D, અને તમે જાતે મેળવી શકો છો. સેમ એવો જ છે, વ્યાસ આપેલું છે તો ત્રિજ્યા માટે, બરાબર? તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે સૂત્રનો ઉપયોગ કરી તમે કરી શકો છો. એ જ રીતે ઓહમના નિયમવાળું છે, R is equal to V by I, voltage અને પ્રવાહના માપનમાં ત્રુટિ આપી છે.